અમદાવાદની સેવન ડે સ્કૂલમાં થોડાક સમય પહેલા વિદ્યાર્થીના મૃત્યુની જે ઘટના બની હતી તેમાં હવે શિક્ષણ અધિકારી એટલે કે ડીઈઓ દ્વારા આ આખી ઘટનાની તપાસ માટે એક કમિટી બનાવવામાં આવી છે. આ કમિટી સ્કૂલમાં તમામ પાસાઓ પર તપાસ કરશે અને દસ દિવસમાં શિક્ષણ વિભાગને રિપોર્ટ સોંપશે. આ ઉપરાંત સેવન ડે સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓના મા બાપોએ ખૂબ મોટા પાયે એલસી માંગવાની પ્રક્રિયા હાથ ધરી છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. અમદાવાદની સેવન ડે સ્કૂલ કે જેમાં એક સામાન્ય ધક્કામુક્કી જેવી બાબતમાં એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થી પર ધારદાર હથિયારથી હુમલો કરતા તેનું મૃત્યુ થયું છે. તેને લઈને હવે ડીઈઓ એટલે કે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા આ આખી ઘટનામાં તપાસ માટે એક કમિટી બનાવવામાં આવી છે. પાંચ સભ્યોની તૈયાર કરાયેલી કમિટીમાં તમામ ફરિયાદોની તપાસ કરવામાં આવશે. આ કમિટી સ્કૂલના જરૂરી દસ્તાવેજોની પણ તપાસ કરશે. આ કમિટીમાં રહેલા સીએ સ્કૂલના ઓડિટનો એક રિપોર્ટ તૈયાર કરશે. સ્કૂલમાં લેવામાં આવતા ડોનેશનની ફરિયાદ મુદ્દે પણ તપાસ કરવામાં આવશે. સ્કૂલમાં રહેલા સીસીટીવીની પણ આ કમિટી તપાસ કરશે. આ કમિટી દસ દિવસમાં રિપોર્ટ શિક્ષણ વિભાગને સોંપશે. તો હવે આ મામલે ડીઈઓ રોહિત ચૌધરીની પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
બારના ચૌદમાં નિયમ પ્રમાણે પાંચ સભ્યોની એક કમિટી બનાવી છે, જેમાં સંચાલક છે, સભ્ય સમાજના પ્રતિનિધિ છે, શિક્ષણવિદ છે, મીડિયાના પ્રતિનિધિ છે અને અમારી કચેરીના શિક્ષણ નિરીક્ષક છે. આમ પાંચ સભ્યોની બનેલી આ કમિટી જે છે એ સમગ્ર તપાસ કરશે. તપાસનો રિપોર્ટ સત્વરે સાતથી દસ દિવસમાં રજૂ કરશે. એમાં જેટલા પણ એવિડન્સ શાળા કક્ષાએ ઉપસ્થિત રહી મેળવવાના છે તે પણ મેળવશે. સીસીટીવી ફૂટેજ માટે ક્રાઇમ બ્રાન્ચને પણ અમે પત્ર લખી દીધો છે, જેથી ત્યાં પણ પ્રત્યક્ષ જે પુરાવા મળે, એમના રિપોર્ટમાં પણ જે કંઈ મળે તે બધું મેળવી અને આખરી રિપોર્ટ જે છે એ આપશે. પછી વડી કચેરી દ્વારા વધુ સઘન તપાસ માટે સોંપવામાં આવશે અથવા આગળની કાર્યવાહી કરવા માટે જણાવવામાં આવશે, તો તે જે કંઈ આદેશો થશે તેનું અમે આગળ પાલન કરીશું.
તો બીજી તરફ સેવન ડે સ્કૂલમાં જે પણ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે તેમના મા બાપમાં ભારે ચિંતા જોવા મળી રહી છે, જેના કારણે હવે અત્યાર સુધીમાં ચારસો જેટલા વાલીઓએ એલસી લેવા માટે પ્રક્રિયા હાથ ધરી છે. એલસી મેળવી અન્ય શાળામાં પ્રવેશ માટે પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. આ પહેલા સેવન ડે સ્કૂલના મેનેજમેન્ટ દ્વારા સ્કૂલના પ્રિન્સિપાલ ઇમાન્યુઅલને દૂર કરવામાં આવ્યા હતા અને તેમની જગ્યાએ નવા પ્રિન્સિપાલ અને ડાયરેક્ટર તરીકે રોબિન્સનની નિમણૂક કરવામાં આવી છે. થોડાક સમય અગાઉ અમદાવાદની સેવન ડે સ્કૂલમાં એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થી પર ધક્કા મુક્કી જેવી સામાન્ય બાબતે ઝઘડો થતા ફિઝિક્સના ધારદાર જે સાધન આવે છે તેનાથી હુમલો કર્યો હતો, જેમાં એક વિદ્યાર્થીનું મૃત્યુ થયું હતું, જેનાથી અમદાવાદના મણિનગર વિસ્તારમાં ભારેલા અગ્નિ જેવી સ્થિતિ બની ગઈ હતી. સેવન ડે સ્કૂલમાં આ જે ઘટના બની તેની તપાસ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી રહી છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શાળાના સીસીટીવી ફૂટેજ પણ મેળવવામાં આવ્યા હતા. તેના કારણે હકીકત એ બહાર આવી છે કે પ્રથમ દ્રષ્ટિએ શાળાની ખૂબ મોટી બેદરકારી છે. બીજી વસ્તુ ક્રાઇમ બ્રાન્ચના ધ્યાને એ પણ આવી છે કે એક ઘાયલ વિદ્યાર્થી જ્યારે શાળાની અંદર આવ્યો ત્યારે તેને કોઈ પણ તાત્કાલિક સારવાર કે મદદ શાળાના તંત્ર તરફથી નહોતી મળી શકી. બીજી વસ્તુ ક્રાઇમ બ્રાન્ચના ધ્યાને એ પણ આવી છે કે ઘાયલ વિદ્યાર્થી જ્યારે શાળાની અંદર આવ્યો ત્યારે તેને કોઈ પણ તાત્કાલિક સારવાર કે મદદ શાળાના તંત્ર તરફથી મળી નહોતી. આ ઉપરાંત સેવન ડે સ્કૂલના પ્રશાસન પર આરોપ લગાવવામાં આવી રહ્યો છે કે તેમણે આ આખી ઘટનામાં પુરાવા નષ્ટ કરવાનો પ્રયાસ કર્યો છે અને હવે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા આ આખી ઘટનામાં તપાસ માટે એક કમિટીની રચના કરવામાં આવી છે. તો આ બાબતે જે પણ અપડેટ હશે અમે તમને આપતા રહીશું. જોતા રહો JAMAWAT. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, તેને જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.